Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11, મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત બ્યુટીફુલ સનલાઇટની સાથે. અને આ બાજુ જુઓ, મમ્મી અને રિશિવ છે ને મસ્ત મજાના રમે છે. ગુડ મોર્નિંગ રિશિવ, જય શ્રી કૃષ્ણ કરો બધાને, કરો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ. રાધે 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 રાધે.
હા, હું છે રાધે રાધે કરો. તો જો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ આજ વહેલા નવરા થઈ ગયા?
બે હોય એટલે વેલા નવરા થઈ જાય ને તઈ.
એવું છે. બહુ બધા લોકોની કોમેન્ટ આવવા મળી કે હવે માસીને કે થોડો ઘાસકારો થાય એમ. સાચી વાત છે,
આ રસોઈ પાણી ન કરવા પડે ને એટલે નિરાશ થઈ જાય ને.
એવું છે.
હા,
હું છે રિશિવ, હું છે દીકરું, ક્યાં જવું છે તારે? હે, જો રિશિવ મસ્ત મજાનો રમે છે. અત્યારે ઉઠ્યો છે, હજી સવારમાં 8 વાગ્યા ઉઠ્યો તો કલાક દોઢ કલાક રમીને પાછો હુઈ ગયો ને અત્યારે ઉઠ્યો છે. હવે એને નવરાવાનો છે 12 વાગે, એટલે 12 વાગે નાઈન સીધો હુઈ જ જાય, એટલે બપોરનું જમવાનું કામ ને એવું બધું થઈ જાય. આવું છે સવાર સવારમાં. અને આ બાજુ જો સોનલ બનાવે છે બપોરની રસોઈ. આજ તો બહુ બધી જલ્દી રસોઈ બનવા મળી.
હમ.
હજી અહીંયા અમારે સવારનું બાકી છે ને તમે બધા દાળ ભાતના કુકર મૂકી દીધા.
એમાં એ વાત સાચી.
હા હા,
ઋષિ હું તો કે નહીં, તમે કીધું શાક ને દાળ ભાત ને એવું થઈ જાય, સંભારા ને એવું, પછી ખાલી રોટલી કરવાની રે એમ, એટલે ઘડી ઘડી પછી રમાડી એકવી એમ એવું.
એવું છે. તો જો ત્રણ ત્રણ તપેલીઓ મૂકી દીધી છે અને આમાં શું શું બનતું હોય એ તો કઈ ખબર નથી.
હમ.
શું બનાવવાનું છે?
જો આમાં છે દૂધી દાળનું શાક અને આમાં કાચા ટમેટાનો સંભારો છે.
હા, કેમ કાચા ટમેટાનો સંભારો?
ગામડેથી આવ્યા હતા એટલે કાચા ટમેટાનો સંભારો મસ્ત ખાટો મીઠો થાય એટલે બનાવાય.
એવું છે. તો સોનલ ગામડેથી કાંક લઈને આવી હતી ટમેટા, એનું કાંક બનાવે છે.
હમ.
અને આ બાજુ કાંક ભૂકો કર્યો છે, એનો ભૂકો કર્યો ને એ બતાવી દઉં.
ઈ છે સુકલ મેથી શેકી, મેથી આપણે સુકલ આવે ને એને શેકીને એનો ભૂકો કર્યો છે.
કેમ?
આપણે જે સંભારા ને એવું બધું મરચાં ને એવું તળવીને એમાં માથે ભભરાવીને તો બહુ મસ્ત લાગે એમ.
એનથી થાય હું?
મેથી તો ગુણકારી જ છે ને, તમે ઈ બાને તમારા પેટમાં જાય એમ.
એવું છે. ગાઈસ, કડવાશ થોડીક પેટમાં જરૂરી છે. એનથી યાદ આવી ગયું, મેથીની છે ને કોફી બહુ મસ્ત લાગે, પણ મેં એકવાર પીધી છે હજી લગીમાં, પછી કારે નથી પીધી.
હમ.
એ સોનલના બેને પીવરાવી હતી, મારા પાટલા આવું એ.
પીધી બેનની ન્યા બનાવશું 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 બનાવશું.
હે, તને આવડે બનાવતા? એમ જોયું સોનલને શું કહેવાય, મેં ઓલું કોફી બનાવતા.
હા હા.
આ બાજુ જો બપોરનું કુકર મૂકી દીધું છે અને મારે તો એ સવારનું બાકી છે, કારણ કે આ મમ્મીને સોનલ બે છે ને એટલે ફટાફટ બધું કામ થવા મળ્યું છે.
હમ.
આ મોઢું તો તમે એ બાજુ બે બોલતા હતા ને તે મોઢું એ બાજુ કરી દીધું.
અને આને હે હા કાન, હા કાન માંડે જ્યાં હોય ત્યાં હું સાંભળતો હતું. હે, અમે એકલા એકલા કઈ વાતું નહીં કરી લઈ. હા, કરી લેવું વાતું. હા, રિસીવે, હા એની ઉપર યાદ આવી ગયું. કાલ રાતે ભાઈ 8 વાગે સુઈ ગયા અને સીધા જાગ્યા 11 વાગે. હું ઘરે આવ્યો એવો એ જાગ્યો, તો પછી મેં કીધું હાલો રમાડું, તો નીચે લઈ ગયો તો હું એના કલાક તો હે, કાલ સાંજે તું હુઈ ગઈ હતી, મેં કીધું સોનલને કીધું તું હુઈ જા, થાકી ગઈ.
ક્યારે? કાલ સાંજે.
તો સોનલ હુઈ ગઈ હતી. નીચે અમે કલાક લઈ ગયા, મેં પપ્પાએ રોહિતે ત્રણેય રમાડ્યો એક ધારો, તોય થાક્યો નહીં.
એવું થયું. હા,
પછી ઉપર લઈને આવ્યો, મેં કીધું હવે થાકે તો એમ. તો એ ગાય રાતે 1:30 વાગે, 1:30 વાગી ગયો તો હુતા હુતા, તો 1:30 વાગે હૂતો હતો.
એક, હા, 1:30 વાગે
એટલે અત્યારે પછી હૂતો જઈને એવું થાય. તો ચાલો સવારના બ્રેકફાસ્ટમાં તો તમને ખબર છે હમણાં હું સાની ખાવશું, તો સાની ખાઈ લઉં. અને છે ને એપલ વાળાનો છે ને ફોન પકડાઈ ગયો છે, તમને બતાવું. એટલે ફોન વાળાનો નહીં પણ સફરજન વાળાનો તો આજે આપણે પકડી લીધો છે. મસ્ત મજાનું સફરજન સોનલ મારી આટલું કટિંગ કરતી હતી, ખામી હોય એવું.
જો લાગે આ સફરજનમાં કઈ ખામી, પણ આ સ્ટીકર મારેલું છે ને, તો જો આમ કરીને આમ જોઈને તો નીચેથી ડાગો નીકળો એમ, એટલે કોઈને નો જ ખબર પડે ને આ બગડેલું હશે.
હા, તો જો ગાઈઝ આ લોકો છે ને જ્યાં ડાગો હોય ને ત્યાં સ્ટીકર મારી દે એટલે આ ખબર ન પડે. આવું થાય, મોંઘા ભાવના એપલ લઈ એમાંય બગડેલા નીકળે. હવે એપલને કટ કરે સોનલ, જોઈ છે એમાંથી શું નીકળે છે, સારું નીકળે તો સારું, નહીં એમ તો વાંધો નથી.
તો સારું છે કે મને છે.
બા એક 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 એ જે અહીંયા સાંધો પડ્યો ને ચેપાઈ ગયું છે એમ હોય.
એમ છે.
એટલે ચાલો હવે એપલ ખાઈ લઉં. અને હાની ઉપરથી એક યાદ આવી ગયું, એક સબસ્ક્રાઈબરે એમ કીધું હતું કે મારી હાટું હાની બનાવજો, તમે બનાવવાના હોય ને તો. અમે હાની બનાવવાનો પ્લાન નહોતો, પપ્પા ગયા, પપ્પાનો ફોન આવ્યો અને બનાવીને વહી આવ્યા. બીજું એ કે પ્લસ કે અમે હાની લાવીને તમારી બનાવી પછી પાર્સલ કરવું ને એ અઘરું છે થોડું, કારણ કે એની માટે 1 કલાક વહી જાય પાર્સલ વ્યવસ્થિત કરવું, એ ડબ્બો અહીંયા પૂગે. અને અત્યારે શિપિંગ ચાર્જ વધારે છે, જેટલો સાની હોય ને કિલો એ 50-60 રૂપિયા તો શિપિંગ ચાર્જ લે. એની કરતાં તમે જ્યાં રહેતા હોય ત્યાંથી જ બનાવી લેવી, વધારે બેનિફિટ. બપોરના છે ને 1 વાગી ગયા અને જો બપોરના જમવા માટે ઘરે આવ્યા છે ને આ બાજુ જો રિસીવ મસ્ત મજાની આ સીટ લીધી, એનો ઉપયોગ કરે છે ખુરશીનો. રિસીવ, એ રિસીવ શું કરજો? અરે વાહ રિસીવ, રિસીવ. તો જો બધા લોકો જમવા બેઠા ને એટલે ઘડીક વાર છે ને ખુરશીમાં બેહાડી દીધો છે, પછી નવરાવીને હુવરાવી જ દેવાનો છે. એટલે સીધો 2-3 વાગે જાગશે. કેટલા વાગે જાગશે હુવરાઈ દેવો એટલે?
એ હું ઉપર આધાર પીપી ન થાય ત્યારે લગીન ઉતારે.
એવું છે. હા, ત્યારે ગઈ હું તો રે ગોદડી અને લેંઘી ભીની થાય એટલે ઊભું થવું પડે. તો ચાલો બપોરના જમવામાં હું બનાવ્યું છે જોઈ લઈ. તો સલાડ છે, દૂધી દાળનું શાક છે, દાળ છે, ટમેટાનો સંભારો છે, ગુવારની કાસરી છે ને જો બધા લોકો જમવા બેસી ગયા છે. રોંઢાના 5 વાગી ગયા છે ને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ જો રિસીવે ઉઠી ગયો. ક્યારે ઉઠ્યો મમ્મી રિસીવ?
ઉઠ્યા છે જે ઉઠ્યો છે
હે, ટોપો પહેરાવી દીધો રિસીવને? હે રિસીવ, ટોપો પહેરાવી દીધો તને? તને દેખાતો નથી ક્યાંથી બોલે? ટોપો પહેરાવી દીધો. હા, ટોપો પહેરવો બિચારાને જરાય ગમતો નથી, આ લોકો તોય પહેરાવી દીધો પરાણે.
પગ માંડ્યા.
નાના છોકરા હારે છે ને જુલુમ બહુ થાય, કારણ કે કઈ બોલી તો એકે નહીં. અને આ બધા પહેરાવા રાખે કાક ને કાક. અને આ બાજુ રોહિતે તો પહેલી વાર અડદિયો ટેસ્ટ કરી લીધો હે ને, કેવો છે? સારો છે. તો અડદિયો ખાઈ લે, ચા જ બનાવી.
ચા જો હે. હા ગાઈઝ, એની ઉપરથી છે ને તમને કહી દઉં કે આપણે છે ને રિસીવનું ઉપવેન સંસ્કાર કરવાનું છે. ઉપવેન સંસ્કાર ક્યારે કરીએ છીએ જોઈએ છીએ. આજે તો નથી કરવાનું, કાલે કા પમદી કરશું. હવે બેમાંથી એક ડેટ નક્કી કરશું. ક્યારે કરવાનું છે?
કાલે કરશું, કાલે.
કાલે. કાલે સોનલ કહે છે, પણ હું જોઈ છી કાલે બધી તૈયારી થઈ જાય ને તો કાલે કરશું, અકર પછી એના આગલા દિવસે કરશું, કારણ કે તૈયારી બધી થઈ જાય તો તો કરવાની જ છે. ના જો અડદિયો ખવડાવતે શીખવાડે, હજી વાર છે. ખાહે ને એટલે વારોય નહીં આવવા દે એને લીજી.
હા, બાપ દીકરો બે.
એ તો નો જ આવવા દે ને બાપા કોઈનો વારો નથી આવવા દેતા, દીકરો તો નો જ આવવા દે.
ક્યાં આ એવા બાપ કે બાપ ભી આ ગયે, દેખો એને કોઈનો વારો નથી આવવા દીધો. હે મમ્મી?
તમે ત્રણે ભેગા થાવ એટલે પછી કોઈ વારો.
આ કાંઈ વચ્ચે નહીં ગળ્યું, પણ ખાહે તો. પણ અત્યારના છોકરા ગળ્યું તો ન ખાય, પછી તો કોને ખબર ખાય.
ખાય ખાય ખાય. ભાષા હોય.
રિસીવ ગળ્યું તું.
હા કે.
તો પપ્પા ઘરે આવી ગયા, બધા લોકો રમાડે છે. સોનલ ચા બનાવે. બાજુ જો સોનલ છે ને ચા બનાવવાનું ચાલુ કરી દીધું. ચા થઈ ગઈ છે રેડી. અને ઉપવેન સંસ્કાર માટે શું શું લેવાનું છે?
કાંઈ આપણે જે ઉપદેશ સંસ્કારનું જે લખેલું આવે છે ને તોરણ ટાઈપમાં, એમાં છે ને અમુક છે ને અમુક વસ્તુ લેવા જવાનું છે ખાલી ઋષિના નામનું.
હા, એમાં મુહૂર્ત કેવું કઈ જોવાનું હોય કે ડાયરેક્ટ?
ના, મુહૂર્ત પાંચમા મહિનામાં બેઠું ને 12 તારીખે, તો એમ મુહૂર્ત જોઈન કરી નાખ્યું છે. હવે આપણે ગમે ત્યારે આ વિડીયો આપણે શું કરવું એટલે કરી શકીએ.
હવે ખાલી ગાઈઝ, એમાં એવું હતું, સોનલે છે ને પાંચમા મહિનામાં રિસીવ બેહી ગયો ને ત્યારે એના ઘરે મુહૂર્ત કરી નાખ્યું તું હેને, બાજરોટ ઉપર બે હારીને
હો, બાજોટ ઉપર બેસાડીને તેમાં ચાંદલા ને દીવાબત્તી કરી મંદિરે પગે લાગીને કરી નાખ્યું.
બધું કરી નાખ્યું હતું. એટલે ખાલી હવે તમને ખાલી વિડીયો અને આપણે રીલ્સ જે બનાવવાની છે ને એ તમને બતાવી દઈ, કારણ કે મુહૂર્ત ત્યારે જ હસવાય. બાજુ જો પપ્પા અને રોહિત છે ને ફરીથી રિસીવને રમાડવા માટે બેસી ગયા ને ટોપો કેમ કાઢી નાખ્યો? હે,
ઋષિ હાવ સાનમુનો થઈ ગયો હતો એટલે ટોપો પહેરાવ્યો હતો એટલે.
શું કરવા? ગાઈઝ, રિસીવ મેં કીધું ને ટોપો પહેરવો ગમતો નથી ને પહેરાવે એટલે હાવ સાનુમુનો થઈ જાય.
કા
હવે જો પપ્પાને રિસીવ રમાડે છે ને આ બાજુ મમ્મી હાની ખાવા મળ્યા છે.
ટોપો પહેરવો છે?
અમે અડદિયા ખાવ, અડદિયા જલ્દી પતાવો એટલે આપણે ગળમાં અડદિયો બનાવી. કેમ
મને ભાવતો એ તમે.
મમ્મીને અડદિયો એ ભાવતો નથી. લ્યો, મને તો ભાવે છે પણ ખાંડમાં છે ને એટલે હું ઓછો ખાય, તોય એક આપણે ખાઈ લઈ.
એમાં એવું છે, કદાચ આપણે ગળમાં 2 વર્ષ બનાવે છે ને એટલે મમ્મીના ખાંડમાં કદાચ અલગ લાગતું હશે એવું હોય, એટલે લાગે.
હું અલગ લાગે મને, પેલા તો અલગ જ લાગ્યો, પણ ખાંડમાં વધારે સારો લાગે, પણ ગળમાં નડે નહીં એટલે
એમાં એવું થાય, ખાંડમાં થોડુંક કદાચ આમ કડક જેવું લાગે એટલે મમ્મી થોડોક માવો એમાં ઓછો લાગે, ત્યારે ગળમાં કરે તો થોડોક આમ ઢીલો બને, એ રીતે હોય.
ઢીલો બને. હા, તો ચાલો ચા નાસ્તો થઈ ગયો છે, નાસ્તો કરી લઈ. પછી ગાઈઝ આજના સાંજના ભોજનમાં બહુ મસ્ત પ્રોગ્રામનું શાક બનાવવાનું છે કે કેન્સલ થયું છે? શું છે બનાવવાનું છે?
ના, બનાવવાનું છે.
શું બનાવવાનું છે?
હો, આખા કાંદાનું શાક, બાજરાના રોટલા.
તો આખા કાંદાનું શાક અને બાજરાનો રોટલો, એકદમ વાડીનો માહોલ ઘરમાં કરવાનો સિટીમાં.
ઓ,
હવે જોઈ છીએ કેવું આખા કાંદાનું શાક બનાવી છીએ અને બાજરાના રોટલા તો બનાવી છીએ, પણ સોનલ કેટલા ટાઈમ પછી બનાવતી છે, કેટલા ટાઈમ પછી બનાવીશું આખા કાંદાનું શાક?
હમણાં તો ઘણો ટાઈમ થઈ ગયો કા નથી બનાવ્યો એમ.
ઘણો ટાઈમ થઈ ગયો નથી બનાવ્યો એટલે.
તો તમને રેસીપી આપશું ને બતાવતા જાવું કઈ રીતના આખા કાંદાનું શાક બનાવી છે. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે રિશિવને વધારે બતાવો તો વધારે બતાવો, તો બહુ બધા લોકોને મજા આવી ગઈ. રિશિવને જોઈને બધાને રમાડવાનું મન થાય છે. તો તને કેમ હજી બંગા આવે બપોરે હુઈ ગઈ તો?
પણ મોટા થાય નથી હોતી એવું, જાગતી હતી.
હે, એવું છે.
બપોરે હુઈ જશે ને સાંજે નીંદર નથી આવતી એવું થાય.
એવું થાય છે. તો ગાઈઝ, મને તો અત્યારે બપોરે નીંદર આવતી હતી, કારણ કે સાંજે રિશિવને રમાડ્યો તો મારી નીંદર પૂરી ન થઈ એવું જ છું. અને કોને ખબર રાતે મને અડ્યા રાખે તો અડતો હતો એવું થતું, હાથ એનો કદાચ અડતો હોય છે.
એવું હોય, પડખા ફરતો હોય ને એટલે હાથ તમને લાગતો હોય, અડી હોતા હોય ને
હા, તો ગાઈઝ, આ છે અમારું અપડેટ. ગરમા ગરમ ચા થઈ ગઈ છે રેડી. ચાલો બધા નાસ્તો. સાંજના 6:30 થઈ ગયા ને ઘરે આવી ગયો ને જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. મસ્ત મજાનું જે આખી કાંદીનું શાક બનવાનું છે એ ચાલુ થઈ ગયું છે. તો આ બાજુ સૌથી પહેલા આખી કાંદીનું શાક બનાવવા માટે શું શું વસ્તુ જોઈ?
કાંઈ જો કાંદા ટમેટાની ગ્રેવી અને આ નાની ડુંગળી, પછી આમાં લસણ આદુ છે અને આપણા કાશ્મીરી ચટણીનો ઉપયોગ કરશું એટલે તીખું ન થાય ને બધા ખાય કે એમ.
એવું છે. તો જો આ બાજુ ગ્રેવી રેડી કરી નાખી છે અને સિંગનો ભૂકો, બસ એટલું જ નાખવાનું.
અને સિંગનો થોડો ભૂકો આવશે, બસ એટલું જ આવશે. અને આપણે જે શાકનો મસાલો આવે ઈ, શાકનો મસાલો આવે
બાકી પ્રોગ્રામમાં બનાવે ને, હે શાકનો મસાલો સમજ્યા, પ્રોગ્રામમાં બનાવે ને એમાં દહીં નાખે, મોહનથાળ નાખે, એવું બધું નાખે.
હવ, પણ આપણે મોહનથાળની જગ્યાએ આપણે ગળ નાખશું.
એવું છે, ગળ નાખવાનો ગળ્યું કરવા. તો જો
એટલે મીડિયમ બધો સ્વાદ આવવો જોઈએ, ગળું થોડુંક તીખું ને એવું બધું લાગે તો સારું લાગે ને એમ.
તો ચાલો આ બાજુ શાક બને છે ને ત્યાં લગી તમને એડવર્ટાઈઝ બતાવી દો. પપ્પા હમણાં રિસીવને હાલતા શીખવાડતા હતા, પણ હવે બેહી ગયા કારણ કે ભાઈ કરી ગયા છે પીપી. હે લીચી, હે લીચી, હું કરતો હતો તું? રમતો હતો, રમતો હતો તું? તો રિસીવને દાદા રમે છે. ચાલો લેંઘી બદલાવાની છે, બદલાઈ દઈ અને પછી આપણે રેસીપી કન્ટિન્યુ કરવી. શું કેવું તારું?
કંડા બસ કાંઈ નથી ચાલુ.
કાંદા ફ્રાય થઈ ગયા છે અને જો એની અંદર હું શું નાખવાનું છે ને તમને બતાવી દઉં. તો આપણે સોનલને પૂછ્યું હું શું નાખવાનું.
એમાં જો તેલ કાંદા આપણે તળાઈ ગયા તો આપણે લસણ ને આદુ ને થોડુંક જીરું હારે ઓલું પેસ્ટ બનાવી નાખી છે એમ.
એવું છે એમને. તો જો મસ્ત મજાની પેસ્ટ થઈ ગઈ છે રેડી. કાંદા બહુ બાળી નાખે એવું લાગ્યું,
ના, એ લાલ થઈ ગયા છે ને એ હમણાં ઉપરનું પડશે, થોડું કાઢી નાખશું.
એવું છે. અને ગાઈઝ, એટલા કાંદા મારે એકલા જ જોઈ જાય
એવું ન પછી આ ગ્રેવી હોય એટલે પછી બધું તે માપે થાય. પછી ખાલી આપણે અત્યારના ટાઈમનું જ કરવાનું હોય, પછી આપણે તોય ન થાય.
એવું છે એમને. તો ચાલો એની અંદર આપણે કાંદા ટમેટાની ગ્રેવી હવે મિક્સ કરી દઈએ. થોડીક વાર આગો પાછો થયો ને ત્યાં તો સોનલે છે ને કાંદાનું શાક ઘણું ખરું તો બનાવી નાખ્યું. તો ચાલો પૂછી લઈ હું હું આમાં નાખી દીધું પછી.
અને જો આમાં આપણે લસણ ને એવું નાખ્યું ને પેલા પેસ્ટ, પછી આપણે કાંદા ટમેટાની ગ્રેવી નાખી, બીજું મેં કાંઈ નથી નાખ્યું.
એવું છે એમને. તો કાંદા ટમેટાની ગ્રેવી નાખી દીધી, લસણ નાખ્યું હતું એ બતાવ્યું હતું, અને બીજું હળદર ને મીઠું નાખ્યું છે, લાલ ચટણી થોડીક નાખી છે કલર પકડાવવા માટે કાશ્મીરી.
હો, કાશ્મીરી.
મને એ નથી ખબર લેડીઝ લોકો રસોઈ કરે તો એ દેખાડવા હાટું બનાવે કે ખાવા હાટું બનાવે એ કઈ ખબર નથી પડતી.
હો. જો એવું કઈ ન, તમે બહાર ગમે ત્યાં જાઓ તો તમને એવું ધોળું શાક દે ખાવા ન દે ને તો પછી તો કલર આમ આવજે એમ જોઈને એમ છે ને આમ બે વાર વધારે ખાવાનું મન થઈ જાય એમ, એટલે આપણે કલર પકડાવવા હાટું કરવી.
તારું કેવું? નો દે, પણ લેડીઝોને હું આમ કલર આવવો જોઈએ એમ. એટલે મને એ નથી સમજાતું. એટલે આમાં તો કલરમાં પછી અડદિયો ને એવું બનાવે તો એમાં આમ ઘી વાળો હોવો જોઈએ, સુરમાના લાડુ, આ સુરમાના લાડુ બનાવે, બધી વસ્તુમાં એમ.
કોરો મોરો ન હોવો જોઈએ.
એવું કેમ હશે?
એ તો એવું જોઈએ, આમ જોવામાં છે ને આમ સારું લાગવું જોઈએ, પછી તો ખાવામાં વધારે મજા આવે.
તો જ ખાવામાં મજા આવે એમ ને.
પછી સ્વાદ ભલે ને આમ તેમ હોય પણ આમ જોઈને એમ થાય નહીં આ વસ્તુ ખાવી.
નહીં, આ બાઈને બનાવતા તો આવડે છે એમ.
એમ હા.
હે, ખાવામાં ભલે મીઠું બધું થઈ ગયું એમ, શાકમાં વધારે હોય.
હા, એમ ભલે મીઠું પછી ઓછું હોય કે વધારે હોય પણ આમ જોઈને એમ થાય નહીં આને આમ સારું બનાવ્યું છે એમ.
સારું થયું છે ગાઈઝ. ઘરે છે ને જે બને ને ખાઈ લેવાનું, કાંઈ કહેવાનું નહીં મીઠું બીઠું વધારે બન્યું. તારું શું કેવું?
એવું કાંઈ ન હોય, એ તો અમુક જ ફંદા કરે, બધા ન કદાચ ખાઈ જ લેતા હોય.
હે, ખાઈ લેતા હોય.
અને બધાને ઘરમાં અત્યારે સ્વાદ અલગ અલગ હોય, કોક મીઠું.
બાકી પુષ્પા મૂવી જેવું થાય. હવે એ તો જેને જોયું હોય છે ને ખબર હશે.
હવ એ તો તમે જોયું હશે.
સોનલે તો કાંઈ જોયું નથી એટલે એને નહીં ખબર હોય.
એ અમને જોવાય ન લઈ ગયા, પૂછ્યું નહીં એક વાર એ જોવા આવું છે કે નથી આવું.
હે, સોનલને મેં ફોન કર્યો તો પુષ્પા જોવા જાય ને તે 1 વાગે, તે ઈ કે મારે નહીં મેળ આવે કે 3 કલાકનું મૂવી છે.
એ તો ટિકિટ બે વધી હતી ને એટલે
ફોન તો કર્યો તો કે નહોતો કર્યો? હાલ ત્યાં હું કીધું પૂછ્યું નહીં એમ.
ફોન કર્યો તો ટિકિટ એમ નહીં, ટિકિટ બે કેન્સલ થઈ તો તમે એન ટાઈમે ફોન કરો, તમારે જવાનો ટાઈમ થયો, તમે ત્યાં પૂગી ગયા, તમે ફોન કર્યો મારે.
હા હા, આપણે ટીવીમાં જોઈએ ને, નેક્સ્ટ પીકમાં ચડાવીને આમ પોપકોર્ન બોપકોર્ન આ ઘરે હાથે ફોડીને ટીવીમાં જોઈએ ને.
હા, એમ નહીં તો તમારે ટીવીમાં ન જોઈ લેવાય ઘરે.
પણ મેં તો મમ્મીને કીધું તું, મેં ટીવીમાં જોવું હોય ને તો અમે ન જોવા જઈએ. મમ્મી કે મારે એ કાંઈ નથી જોવું. બાકી મમ્મીને પેલા ભાગમાં તો બહુ મજા આવી હતી.
આપણે તો પેલો જ જોયો તો બીજો નથી જોયો.
કાંઈ હવે ત્રીજો ભાગ ડાયરેક્ટ જોવા જાવ રિસીવને લઈને બસ. હા હે, તો ગાઈઝ સોનલને જોવું નહોતું પણ એ અત્યારે છે ને મસ્તી કરે છે.
ના રે ના, એવું કઈ ન હોય, જોયા હોય. એવું ન હોય.
તો
3.5 કલાકનું મૂવી છે, એટલું બધું રિસીવ રે નહીં. આ તો ખાલી મજાકની વાત છે.
કલાક દોઢ કલાક માંડ રહે. હા, એટલે
આવો પીપી થાય તો એને તો ભૂખ લાગવાની જ છે.
હા, ન્યા પીપી થાય ને ભૂખે થાય ને પાછું
અને કઈ અડધું પછી મૂવી મૂકીને પાછું ઘરે આવું ને ટિકિટ તો જાય નહીં એમ.
ઘરે આવવું પડે ને એ અંદર પાછો રહે નહીં ને, રોવે તો બીજાને 350 જાય ને બીજાના.
બીજાને ઘોંઘાટ કેટલો અંદર હોય એને હજી એ બધું નડે નહીં એને.
એટલે નથી લઈ જતા આપણે સોનલને, બાકી તો લઈ જાય, તમને ખબર જ છે ગાઈ.
એટલે પણ મારો છે ઉપર આમ આમ કેટલી વાર કર્યું ખંભે બાજરાનો રોટલો અડધો વધારે એટલે એમ એમ કરો
કોણ મારે એ તો હું આમ શાબાશી આપું તું આમ. હા, એટલે મેં કીધું વધારે ખાને તું થોડુંક. એટલે તો ચાલો ગાઈઝ, ઓલમોસ્ટ શાક રેડી થવા આવ્યું છે, ખાલી કાંદી આની અંદર નાખવાની છે.
છે.
અને તમે લોકો એમ કોમેન્ટ નહીં કરતા કાંદી કેમ ઓછી નાખી છે, કારણ કે મમ્મીની બધા લોકો છે ને કાંદી ઓછું ખાય, બધા ગ્રેવી વધારે ખાવા વાળા છે અને હું કાંદા ખાઈ.
હમ
તારું શું કેવું?
અત્યારે આપણે અત્યારના ટાઈમ પૂરતું જ કરવાનું છે, એટલે છે ને આપણે થોડુંક જ શાક બનાવ્યું છે એવું છે.
એવું છે નકર હું પેલા આપણે હાંજ ને બપોર ત્રણેય ટાઈમ હાટું બનાવે.
હવ બપોરે બનાવતા ને તો આપણે સાંજે ખાતા, ખબર છે? પણ આજે આપણે પહેલી વાર સાંજે શાક બનાવ્યું છે.
હા, એ વાત છે. હા, પહેલી વાર સાંજે કાંદાનો.
અને બાજરાના રોટલા જો મમ્મીએ બનાવી નાખ્યા પેલા.
અને મસ્ત મજાની આજ રાતે ઠંડી પડવાની છે એવું મને લાગે છે.
કેમ
બહાર વેધર જોયું તો એકદમ આમ ફોગી જેવું થઈ ગયું છે. એટલે
એવું છે તો હશે, અંદર તો કઈ લાગતું નથી, અંદર કઈ ગરમી થાય.
બાકી મને તો અત્યારે એક એ વિચાર આવે છે, કાલે ઉપવાસ સંસ્કાર છે ને, તો આ ભાઈનું રિએક્શન શું થાય નહીં, કારણ કે એ મને ખબર છે ફોટા બોટા તો કઈ સરખા પાડવા નહીં દે, કેમેરો આવશે ને એટલે.
હવ હવ કેમ કાંઈ નહીં, જેવું થાય એવું આપણે જે કરવાનું છે તો આપણે કરશું જ તે.
હે હા, કરશું જ તે.
રીલ્સ બનાવી નાખશું.
તો આ રીલ્સ બનાવશું મસ્ત મજાની રેસીપી. અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ બધી મજા આવશે. મસ્ત મજાની ગ્રેવી રેડી થઈ ગઈ છે ને એની અંદર ગોળ નાખી દીધો છે. અને હવે જાય છે આ શું નાખ્યું?
સિંગનો ભૂકો, સિંગનો.
સિંગનો ભૂકો કે બદામનો ભૂકો?
નહીં, બદામ નથી, સિંગનો છે.
સિંગનો ભૂકો નાખી દીધો છે. અને આ બાજુ મમ્મીને છે ને ભાખરી ખાય. મમ્મી, રોટલો કેમ નથી ખાતા તમે?
મને ક્યાં રોટલો ભાવે છે?
કેમ? પેલા તમે રોટલો ખાતા ને? હું નાનો હતો ત્યારે ગામડે આવતો તે આતા અને બધા તમે લોકો રોટલો ખાતા.
પેલા ખાતી પણ તો એ ખાતા, પણ હવે 20-22 વર્ષ નથી ભાવતો.
એવું છે. મમ્મીને 20-22 વર્ષ રોટલો ભાવતો બંધ થઈ ગયો છે અને મને 20-22 વર્ષ લગી રોટલો ન ભાવ્યો, એટલે હવે રોટલો ખાવાનું મન થયું.
હવે ભાવે.
એવું કેમ થયું મમ્મી ઊંધું? અગર રોજે રાત્રે મારું ફિક્સ જ હતું ચા ને ભાખરી.
ફરી જાય બધાને, બધાને ફરી જાય તો એવું.
હે, આ બધાનું અલગ અલગ ચેન્જ થઈ જાય. તમારામાં હું ચેન્જીસ આવ્યો નહીં કહેજો. લાસ્ટમાં છે ને કાંદા નાખી દીધા અંદર અને રેડીમેડ છે ને કાંદાનો મસાલો આવે બેકરીમાં મળે એ નાખી દીધો એને. હવે
સ્વાદ આવી જાય ને, કાંઈ નહીં, બસ હવે 2 મિનિટ જેવું રેવા દેશો એટલે શાક તૈયાર.
એવું છે. તો ગાઈઝ, આપણું શાક થઈ ગયું છે રેડી. એની ઉપરથી મેં કાલના બ્લોગમાં એમ કીધું હતું કે અમે ક્યારે લાઈવ આવી, તમે લોકો કોમેન્ટ કરજો. તો ગાઈઝ, કોઈ લોકો એમ ન કીધું કે તમે ક્યારે લાઈવ, આ ટાઈમે લાઈવ આવજો. તો હજી કાલના બ્લોગમાં કહેજો ક્યારે લાઈવ. સાંજના જમવામાં રોટલો અને કાંદાનું શાક રેડી થઈ ગયું છે. તો જો બધા લોકો જમવા બેસી ગયા છે. આને એકે પાપડ શેક્યો. હે, પાપડમાં શું મજા આવે?
બધાને એટલે આપણે પ્રોગ્રામમાં જાવી ને કા લીલી ડુંગળી હોય, પાપડ હોય, મરસા હોય, ગળ હોય.
તો એવું તો કઈ છે નહીં, પ્રોગ્રામમાં ગયા હોય લીલી ડુંગળી ગળ છે બરોબર, લીલી
આ ગળ જો પપ્પાએ લીધો. હા,
તમારે ખાવો હોય તો ભલે,
ડુંગળી તો છે ને.
લીલી ડુંગળી ને તમને આ લીલા કાંદા છે, સુધાર દો, અને આ પાપડ અને મરસાઈ છે.
ના ના, એ વાત રેડી. તો ગાઈઝ, પ્રોગ્રામ હોય તો પ્રોગ્રામનો માહોલ બનાવવો જોઈએ, પણ પ્રોગ્રામનો માહોલ છે ને વાડીએ જ બને અને એ બહાર જે બનાવો ને એમાં જ મજા આવે.
એ તો
હું કેવું મમ્મી તમારે?
તો ધાબે વયા જાવ લઈને,
ખાવું હોય.
હે, ધાબે તો ખાય ન હોય કે શાક પડ્યું રે ટાઈટ હોય, પેલા ધાબળો ઓટવો પડે.
ધાબે ધાબે લઈને વયા જાવ. એવું છે તો વાડીએ જાવ ઠંડી ન લાગે?
હે, વાડીએ ન લાગે, વાડીએ બાજુમાં તાપણું ચાલુ હોય ને શાક બનતું હોય ત્યાં.
વાડીએ જાવ ન લાગે તો આપણે ધાબે પપ્પા સુલો કરી દે તમને તો.
એવું છે. હે અપ્પા?
એવું નથી, વાડી અને ધાબાનો બે અલગ ફેર પડી જાય.
હા, એ આખો પ્રોગ્રામ આખો અલગ હોય.
એટલે આપણે દેહમાં કેમ ફળિયામાં કેવો અલગ પડી હતું, ફેર પડી જાય.
હા, એમ થાય. ચાલો ગાઈઝ, આમે તે સુરત ને ગામડામાં જ ફેર પડી જાય. તો આ તો અમારા કાંદાના શાકનો પ્રોગ્રામ. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલે બહુ બધી મજા આવશે. અને એની સાથે આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહી દેજો. I hope કે તમને આ વિડીયો ગમ્યો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.